નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના અલવી બોહરા જમાતમાં હેરિટેજ વોકનું આયોજન કરવામાં આવ્યું. શહેરમાં હેરિટેજ વોકનું આયોજન બદ્રી મોહલ્લાવાડીમાં કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજિત 30 નામાંકિત હેરિટેજ સાથે જોડાયેલા સભ્યોએ ભાગ લીધો હતો. અલવી બોહરા જમાતની મસ્જિદુન નુરાની ખાતે તમામ સભ્યો ભેગા થયા હતા અને તે પછી સૈયદના સાહેબની એમના હેરિટેજ મકાનમાં મુલાકાત લીધી હતી, જે અંદાજિત 120 વર્ષ જૂનું મકાન છે. આ મુલાકાતમાં પોતે સૈયદના સાહેબ અલવી બોહરા જમાતનું ટૂંકું પ્રવચન પણ હતું. તે પછી તમામ સભ્યો ચાલીને ગેંડીગેટ ખાતે જૂના મહોલ્લાની મુલાકાત લીધી અને અંદાજિત 400 વર્ષ જૂની મસ્જિદની મુલાકાત લીધી. અંતમાં તમામ સભ્યો માટે સ્પેશિયલ અલવી બોહરા ડિનરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પરંપરાગત રીતે થાળમાં તેઓને જમાડવામાં આવ્યા.
આગળ આવી જાઓ ને. સવારનું મસ્ત છે, હા કમલેશભાઈ.
બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. હું મોહમ્મદ નુરુદ્દીન અલવી બોહરા જમાતના ધર્મગુરુ 45માં દાઈ મુતલક સૈયદના અબુ સઈદ ખેર હાતિમ ઝકીઉદ્દીન સાહબના મકામ યાની નિવાસ સ્થાને, જ્યાં રહે છે બદ્રી મોહલ્લા વાડીના એરિયાની અંદર, ને 350 વર્ષ જૂનું અહીંયા મકાન છે. ને આપ પોતે એડ્રેસ કીધું, 30 જેટલા હેરિટેજ ટ્રસ્ટના મેમ્બર્સ અહીંયા પધારા ને આ ત્રીજી વાર છે કે પોતે સૈયદના સાહેબની મુલાકાત કીધી એટલા 10 સાલના અંતરની અંદર. ને બધા Vadodara વાસીઓ જાણે છે કે નવેમ્બર મહિનાની અંદર પૂરું હેરિટેજ વીક હોય છે, જ્યાં અલગ અલગ કાર્યક્રમો હેરિટેજને ઉભારવાના માટે ને હેરિટેજ શું છે ને કેમ આપણે આપણો વારસો સાચવવો જોઈએ એના માટે પ્રોગ્રામો આપે છે. તો હેરિટેજ ટ્રસ્ટ તરફથી આ આખો પ્રોગ્રામ એનું આયોજન કરવામાં આવેલું છે. ને સૈયદના સાહેબની મુલાકાતની અંદર આપે એવું ફરમાવું કે આપણે આપનો વારસો આપણા હાથમાં જે આપણા પૂર્વજો બિલ્ડિંગો કે ઇમારતો કે બીજી બધી પુસ્તકો, કિતાબો અને આપણું કલ્ચર, જે Vadodara નું કલ્ચર છે, આપણી સંસ્કારી નગરી છે, એ આપણા દરમિયાન મૂકીને ગયા છે, તો આપણે જ એને સાચવવાનું છે, આપણે જ એને આપણા ન્યૂ જનરેશનમાં નવા જે પૌટ છે આપણી આગળ વધારવાનું છે. ને જો આપણે આના માટે એફર્ટ્સ, કોશિશ નહીં કરીએ તો કોઈ બીજું આવનાર નથી. આપણા હાથમાં જ આખો આપણે એનો બોજ ઉઠાવવો પડશે. તો સૈયદના સાહેબે એવું ફરમાવું કે ફક્ત બિલ્ડિંગોની સાચવણી જ હેરિટેજ નથી, પણ આપણું કલ્ચર ને આપણે જે આપણા પૂર્વજોથી એટલા સાલોથી મળેલું છે ને ગાયકવાડી જે રૂલર્સ હતા, જે ગાયકવાડી મહારાજાઓ હતા Vadodara ની અંદર, તો અલવી બોહરા જમાતના લોકોએ એમને સાથે મિલીને કઈ તરાસી આ બદરી મહોલ્લો છે, ગેંડી ગેટના એરિયાની અંદર જે બીજી 450 વર્ષ જૂની મસ્જિદ છે, જ્યાં હેરિટેજના મેમ્બરો જાશે આ વોકને દરમિયાન, તો એ તમામ વસ્તુનું ઇલ્મને એની નોલેજ લઈને એક પેગામને મેસેજ એવો આપશે કે કોઈ પણ સમાજ હોય કે કોઈ પણ ધર્મ હોય કે કોઈ પણ નાત ફિરકો કોઈ પણ હોય, હેરિટેજમાં એ બધું આવતું નથી. હેરિટેજ એ જ છે કે આપણા પૂર્વજો જે આપણે દરમિયાન મૂકી ગયા હોય એને સાચવીને આપણા ફરજંદો કે આપણા ચિલ્ડ્રન્સને એને કઈ તરફ ઉભારવા જોઈએ, એને શોખ ને ઇન્ટરેસ્ટ જગાવવો જોઈએ, તાકે વર્ષો વર્ષ તક આ વિરાસત આપણી Vadodara ની અંદર બાકી રહે.